ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના કનેરાવ ખાતે આવેલ એક કંપનીમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા ઈસમે કંપની દ્વારા ઉત્પન્ન થતા કેમિકલની આપ લે દરમિયાન સિસ્ટમ ડેટામાં છેડછાડ કરીને કથિત છેતરપિંડી કરી હોવાની ફરિયાદ વાલિયા પોલીસ મથકમાં લખાવવામાં આવી હતી. કંપનીમાં હાલ આસિસ્ટન્ટ યુનિટ હેડ તરીકે ફરજ બજાવતા સુબીર નાયર, હાલ રહે અંકલેશ્વરનાએ વાલિયા પોલીસમાં લખાવેલ ફરિયાદ મુજબ, કંપનીમાં ડિસેમ્બર બે હજાર ચોવીસથી એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ઉત્પાદન પ્રક્રિયાની સમીક્ષા અને ઇન્વેન્ટરી ચકાસણી ચાલતી હતી. આ ચકાસણી દરમિયાન ઉત્પાદન હિસાબ તેમજ નિકાલ વેચાણમાં કેટલોક તફાવત જણાયો હતો. તેના આધારે કંપનીની કોર્પોરેટ ટીમ દ્વારા આ બાબતે વિગતવાર ચકાસણી હાથ ધરવામાં આવી હતી. આ ચકાસણી દરમિયાન ઉત્પાદન પ્રક્રિયામાં સાત પ્રકારની સ્ક્રેપની સામગ્રી ઉત્પન્ન થતી હતી, તેનો ફેક્ટરી રેકોર્ડમાં કોઈ ઉલ્લેખ જણાયો ન હતો, માત્ર વેચાણ સમયે જ તેની નોંધ થઈ હોવાનું જણાયું હતું. આને લઈને કંપનીના સિસ્ટમ ડેટામાં છેડછાડ થઈ હોવાનું બહાર આવ્યું હતું. આ ચકાસણી દરમિયાન સિસ્ટમ ડેટામાં છેડછાડ કરીને કુલ રૂપિયા બાર કરોડ બાસઠ લાખ જેટલી છેતરપિંડી કંપની સાથે કરવામાં આવી હોવાનું જણાયું હતું. પોલીસ ફરિયાદમાં જણાવ્યા અનુસાર, કંપનીમાં સલ્ફોનેશન આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા શૈલેષકુમાર મહેતા, રહે કૃષ્ણાનગર સોસાયટી, સ્ટેશન રોડ પાછળ, ભરૂચનાએ વર્ષ ઓગણીસો એકાણુંથી એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં સમયમાં તેમની ફરજ દરમિયાન અલગ અલગ પ્રકારના કેમિકલ્સના અન્ય કંપનીઓ સાથેના ખરીદ વેચાણમાં અનિયમિતતા દર્શાવીને જે તે સમયે કંપનીના ખરીદ વેચાણમાં થઈ રહેલ કામગીરી બાબતે કંપનીના હેડને ખોટી માહિતી આપેલ હતી. ફરિયાદમાં વધુમાં જણાવ્યા મુજબ, કંપનીમાં ઉત્પન્ન થતા મટીરીયલ્સની ગુણવત્તાની ચકાસણીની પ્રક્રિયા કર્યા વિના આ મટીરીયલ્સની સ્ક્રેપમાં ગણતરી કરીને સાત પ્રકારના મટીરીયલ્સની કુલ કિંમત રૂપિયા સત્તર કરોડ ત્રીસ લાખ સત્તર હજાર એકસો ઓગણનેવું જેટલી થતી હોવા છતાં કંપનીને ફક્ત રૂપિયા ચાર કરોડ અડસઠ લાખ એકત્રીસ હજાર બત્રીસ મળેલ હોય, કંપનીને મટીરીયલ્સના ખરીદ વેચાણ દરમિયાન રૂપિયા બાર કરોડ બાસઠ લાખ ઓગણચાલીસ હજાર એકસો સત્તાવન જેટલું નુકસાન થયું હતું. આ બાબતે કંપની દ્વારા સદર ઈસમ શૈલેષકુમાર મહેતા સામે વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવવામાં આવી હતી.